સમય સમયની વાત છે. એકવાર ટિકટોક સમયે પણ હું બોલેલી કે આ ટકલાઓ આપણા ભગવાનને લજવે છે. આ ટક.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે મિત્રો. આજે આપણે વાત કરીશું કે કીર્તિ પટેલ વિશે. મિત્રો, કીર્તિ પટેલે ટિકટોક વખતે પણ આ ભગવાઓનો ટકલાઓનો વિરોધ કર્યો હતો અને કીર્તિ પટેલે એવું પણ કીધું હતું, ટિકટોક સમયે મેં પણ કીધું હતું પણ તમે કોઈ માન્યા નહીં. અને મિત્રો, કીર્તિ પટેલનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે આ ટકલાઓ આપણા ધર્મને નીચા બચા બતાવવા માગે છે. તો મિત્રો, આ વીડિયો તમને આગળ બતાવવામાં આવશે. જો તમને અમારો વીડિયો ગમે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ના વીડિયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો.
સ્વામી, આપણે એવું નિવેદન કરવાનું છે કે આપણે વડતાલ બોર્ડ સ્વામિનારાયણ સંપ્રદાય આ વાત સાથે સહમત નથી અને અમારા શાસ્ત્રમાં આવી કોઈ ઉલ્લેખ નથી. એ બદલ વડતાલ બોર્ડ જે કાંઈ વાત થઈ છે એ માફી માંગે છે, બસ સંત વતી.
વાંધો વાંધો નહીં, વાંધો નહીં.
હા હા, તમે બોલો એવું.
બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે વીરપુર જે જલારામ બાપાનો જે અમારે એક નાના સાધુએ બોલીને જે બફાટ કર્યો છે એ મારા શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ નહીં. એ બદલ વડતાલ સંસ્થા આ સાધુ બદલ જે આવી ભૂલ કરી છે એ ભૂલ બીજી વખત પુનરાવર્તન નહીં કરે એની બાહેંધરી આપે છે. અને આ જે થઈ ગયું છે બહુ ખોટું થયું છે એ વડતાલ સંસ્થા પૂરી રીતે જાણે છે. એટલે અહીંના અમારા બધા સંતો અને હરિભક્તોને આ બાબતનું દુઃખ છે. ભવિષ્યમાં આવું ક્યારેય નહીં થાય એની બાહેંધરી આપે છે. જય સ્વામિનારાયણ.
હવે સ્વામી, આપણે જ્ઞાન સ્વરૂપ સ્વામી આજ વીરપુર આવી અને બાપાના દર્શન કરીને માફી માંગશે.
એ આવી જાય કીધું છે.
હા, અને અને જે સ્વામી જે બોલ્યા છે એ સ્વામી બે ચાર દિવસમાં સમયને અનુકૂળતા ત્યાં રૂબરૂ બાપાના દર્શન કરી આવી અને બાપાના જે પરિવાર છે, ટ્રસ્ટી છે, બધાને મળી અને જે પોતે જે વાતમાં જે બફાટ કર્યો છે એને પોતે ભૂલ એકાર કરી જશે.
હા હા.